તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આશા કરું છું તમે બધા મજામાં હશો. તો તમારું બધાનું ફરીથી સ્વાગત છે એક નવા વ્લોગમાં, એક નવા વિડીયોમાં. તો ભાઈ ફાઇનલી આપણે આપણા જૂના ખેતરે આવી ગયા છીએ. અને એમ તો ગઈકાલે હું અહીંયા આવ્યો હતો, પણ કાલે આપણે વિડીયો શૂટ નહોતો થયો. કાલે હું દવા છાંટવા આવ્યો હતો અહીંયા આપણા જૂના ખેતરે. તો ભાઈ કાલે તો આપણે દવા છાંટી છે, આમાં ઈરની ને એવી બધી ઝીણા મોટી દવા છાંટી દીધી છે, ઈરની રાતરની ને એવી બધી નરવાઈની ને એવું બધું કર્યું. માવજત થોડીક આપણે માંડવીમાં કરવી તો પડે જ ને ભાઈ. તો અત્યારે જોઈ લો આપણે અહીંયા આપણી માંડવી જોઈ લો તમે, જૂના ખેતરની કેમ છે માંડવી. આપણે ભાઈ જેવી આપણે નવા ખેતરે માંડવી છે ને એ જ રીતની આપણે અહીંયા માંડવી છે, એમાં કાંઈ ઘટતું નથી. માંડવી એકદમ ફર્સ્ટ ક્લાસ, સારામાં સારી છે. અને આપણે ભાઈ જો તુવેર વાવી હતી ને, એ તુવેર એકદમ ફર્સ્ટ ક્લાસ ઉગી ગઈ છે. આ જોઈ લ્યો તુવેર, તુવેર એ સારામાં સારી થઈ ગઈ છે, નથી વાંધો તુવેરમાંય. હજી આપણે આ માંડવીની ઉપર તો નથી આવી, માંડવીની હારોહાર જ છે, પણ હવે છે ને તુવેર એ બહાર હમણાં નીકળી જાય થોડાક ટાઈમમાં, નહીં વાંધો આવે. અત્યારે જો આ માંડવી છે ને, માંડવીની હારોહાર છે તુવેર. આ છે ને હવે હમણાં તુવેર એ નીકળી જાય બહાર, વાંધો નથી. અને આપણે આ બાજુ મોટભાઈની માંડવી છે, એ ફર્સ્ટ ક્લાસ છે, એમાંય કંઈ વાંધો નથી. અને આ બાજુ જોઈ લ્યો મિત્રો, બધે ખડ થઈ ગયું છે પાછું. હું કહું કે હમણાં તો વાડી આવવાનું નથી, એટલે આ બધી પોઝિશન છે આમાં. હેતલ થઈ ગઈ બીમાર, એટલે હું એકલો જ વાડી આવું ને આવું બધું જેના મોટું કરવાનું હોય એવું કરું, દવાનું ના ને તે નેદવાનું. તો જોઈ લે આ બધી બાજુ ઓલું થઈ ગયું છે. અને આપણે આ દૂધીનો વેલો હતો, દૂધીનો વેલો એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ ગયો છે, મસ્ત મોટો. અને આ આપણે તુરિયા હતા, તો તુરિયાનો વેલો બગડી ગયો છે. જોઈ લે આ વરસાદ થયો ને એમાં તુરિયાનો વેલો છે ને બગડી ગયો છે. બાકી ભાઈ ફર્સ્ટ ક્લાસ તુરિયાનો વેલો થઈ ગયો હતો. તો આ બીજો છે એ હજી આમ થોડો સારો છે વીગો એ. પછી આ બાજુ એક છે એ સારો છે, પણ હજી મેન મોટો તુરિયાનો વેલો હતો ને એ બગડી ગયો છે. ભાઈ આવું છે. અને અત્યારે કાલે હું દવા છાંટવા આવ્યો તો એમાં 2-3 પંપ છે ને દવા છાંટવાના રહી ગયા હતા. તો હવે અત્યારે છે ને 2-3 પંપ છાંટવાના છે ને એ હું દવાના પહેલાં છાંટી દઉં. એટલે અત્યારે નહીં, પહેલાં આમાં એવું હતું કે કાલ સાંજે થોડુંક મોડું થઈ ગયું, અને મોડું થવાનું કારણ એમ હતું કે પંપમાં છે ને ચાર્જિંગ ખૂટી ગયું હતું, પૂરું થઈ ગયું, એના હિસાબે કાલે દવા છટાણી નહોતી. 3 પંપ જેવું છે ને રહી ગયું છે. તો હવે અત્યારે એ 3 પંપ પેલા દવાના છાંટવાના છે, એવું બધું કરવાનું. અને તો ભાઈ અત્યારે પહેલાં તો છે ને પંપમાં ચાર્જિંગ કરવા મૂકી દઉં પંપને. પંપ છે ને ચાર્જિંગ થઈ જાય પછી આપણે એ જે 2-3 છે ને પંપ છાંટવાના એ દવાના છાંટી દઈએ અને પછી આગળ બીજું જે કામ કરવાનું છે કરશું. આમાં થોડું થોડું ક્યાંક ક્યાંક ખડ દેખાય છે તો એ ખડ નેચશું ને એવું બધું કરી આછા મોટું પાતળું. તો હાલો ભાઈ, અને આમ જો અંધારે થવા માંડ્યો છે, વાદળા જો કાળા કાળા થવા માંડ્યા છે. ને અત્યારે રેડા રપટા તો ચાલુ છે. અત્યારે તો વરાપ મસ્ત છે એટલે વાંધો નથી. કાલે વરાપ સારી હતી ને આજે વરાપ સારી છે, તો એ ક્યારેક ક્યારેક રેડા આવી જાય, પણ રેડા આવે નહીં વાંધો નહીં, સારું છે. તો ભાઈ હાલો પહેલાં આપણે છે ને પંપને ચાર્જિંગમાં મૂકી દઈએ. આ બધું જો અંદર અહીં બધું એમને પડ્યું છે જેમ આવે એમ. આ આપણો બેડ છે. આ પંપને લઈ લઈએ અને પંપને લઈ અને મૂકી દઈએ ચાર્જિંગમાં. તો ભાઈ તો પંપ આપણો છે આવડો, એને ચાર્જિંગમાં આપણે મૂકી દીધો છે. લાલ લાઇટ થઈ ગઈ છે, હવે લીલી થાય ત્યાં સુધી આપણે ચાર્જિંગમાં રાખીશું. પણ આપણે એટલી લીલી લાઇટ કરવાની જરૂર નથી આજે, શું કામ કે 2-3 પંપ છાંટવા એટલે કલાક જેવું રાખી દઈએ ને તો 3 પંપ છાંટવાના એ છટાઈ જાય. અને અત્યારે તો બીજું કંઈ કરવાનું નથી. તો મિત્રો આપણે છે ને પંપને ચાર્જિંગમાં મૂકી દીધો છે અને હવે આપણે છે ને જે બકાલામાં આંટો મારી લઈએ. બકાલું છે ને આપણે જે વાવેલું છે ને એ હાવ બકાલું બગડી ગયું છે, તો હવે એની થોડીક માવજત તો કંઈક કરવી જોઈએ. અને તમને હું બતાવું બકાલું. હવે જે બકાલું છે ને હાવ બગડી ગયું છે. તો ભાઈ જો આપણે રીંગણી છે ને એમાં આ રીતની છે ને અહીંયા ઈર લાગી ગઈ, આમાં ઈર બેસી ગઈ ને એના હિસાબે છે ને આ બધી રીંગણી અહીંથી આખી આ બગડી ગઈ છે. આ જોઈ લ્યો તમે, આ પાંદે એકદમ પીળા થઈ ગયા છે. તો હવે આને છે ને અહીંથી નીચેથી બધેથી કાપી નાખીએ ને એટલે નવો કોર મૂકે અને પાછા રીંગણા આવવાના ચાલુ થઈ જાય. તો એવું છે ને થોડુંક આજે અત્યારે કરવાનું છે. જો આ બધું છે ને બધે એવું થઈ ગયું છે. તો પહેલાં છે ને આપણે રીંગણીને છે ને કાપી નાખીએ અહીંથી બધેથી, એટલે થોડીક આ ડૂચો બહુ વધારે થઈ ગયો છે, બહુ મોટી રીંગણી થઈ ગઈ છે અને આમાં કંઈ ખબર નથી પડતી, આવું આમ જંગલ જેવું થઈ ગયું. તો હે ને આને કાપી તો પડે, એટલે પહેલાં હે ને બધેથી આમ હે ને હાવ કાપી નાખીએ એટલે પાછું હે ને નવો કોર મૂકે અને નવા રીંગણા આવવાના ચાલુ થઈ જાય. તો હવે આમાં ગુવાર ને બધું એવું થઈ ગયું છે. આ જોઈ લ્યો ગુવાર, આ ગુવારને તો હે ને ઢોર કંઈક આવ્યું હોય છે ને તે ખાઈ ગયો છે આખો ગુવારને ઉપર ઉપરથી જોઈ લ્યો. અને વરસાદ એક ધારો સતત ચાલુ રહ્યો ને એના હિસાબે છે ને ગુવાર આમ વધે જ કરી ગયો છે, એકદમ મોટો મોટો વાહડા જેવો થઈ ગયો ને ગુવાર કાંઈ આવતો નહોતો ને વરાપ દીધી ને ગુવાર આવવાનો ચાલુ થયો ને તો કોઈ ઢોર આવ્યું હોય છે કંઈક, તો ઢોર છે ને આખો ગુવાર ઉપરથી ખાઈ ગયો. અને હવે જો આમાં ફૂલ ને એવું તો બધું આવ્યું છે, ફાલ સારો આવ્યો છે ને ગુવારે ક્યાંક ક્યાંક દેખાય છે. આ રીતે જોઈ લ્યો. અને આ બાજુ છે ને મોટો ગુવાર થઈ ગયો હતો ને તો એકદમ ઢરી ગયો આખો. બાકી આ રીંગણ ભીંડામાં ને એમાં કંઈ વાંધો નથી. આ ભીંડા જોઈ મસ્ત સરસ થઈ ગયા છે. આ બાજુ ભીંડા છે. એટલે ટૂંકમાં છે ને રીંગણી છે ને આપણે એ એક કાપવાની છે. એટલે રીંગણામાં થોડુંક ઓલું થઈ ગયું છે, એટલે રીંગણા જ કાપવા જો છે આપણે. તો રીંગણીને છે ને પહેલાં કાપી નાખીએ આખી. હવે જો આ બાજુ આપણે રીંગણીને કાપી નાખીશ, પછી આ બાજુ એ આપણે રીંગણીને કાપી નાખી છે આખી. જો આ બાજુ હાવ આવું થઈ ગયું. આ બાજુ આ ગુવાર ઢળી ગયો ને તો હાવ નેડા નેડ છે. આ જો હાવ આપણે આ રીતની આખી કાપી નાખી રીંગણીને. આ બાજુ આ બધું વેસ્ટ માલ પડ્યો એ છે. હવે આને હમણાં છે ને ભરીને ઓલો ઉકેડો છે ને એમાં નાખી દે. બાકી જો આ બાજુ આખી રીંગણી કાપી જ નાખી હાવ. થોડાક હવે મોડા રીંગણા આવી છે પણ વાંધો નહીં. હવે આ બાજુ એક એટલું રહ્યું છે એ બધું કાપી નાખવું એટલે ફાઇનલ પૂરું થઈ જાય. બાકી જોઈ લે આ રીંગણી આખી કાપી નાખી છે. હવે થોડાક મોડા રીંગણા આવી છે, વાંધો નહીં, પણ આ જરૂરી હતી કરવું. હાવ જો આવું આવું જંગલ જેવું થઈ ગયું હતું, હાવ ડૂસો થઈ ગયો હતો, આવડી મોટી મોટી વાહડા જેવી થઈ ગઈ હતી રીંગણીને બધું. તો ભાઈ હાલો, એટલે આ બધું હવે કામ પૂરું પૂરું થઈ ગયું છે. તો મિત્રો આજના વિડીયોમાં બસ એટલું જ. ને તમને અમારા જો વિડીયો ગમતા હોય તો અમારા વિડીયોને લાઈક કરી દેજો અને શેર પણ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને કોમેન્ટ એ કરજો, બરાબર. તો ચાલો ભાઈ મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.